મારું નામ અશોકભાઈ રાઠોડ છે અને હું અત્યારે એક સામાજિક કાર્યકર તરીકે અનુસૂચિત જાતિના પ્રશ્નો ઉપર કામગીરી કરીએ છીએ. અત્યારે અમે જે રજૂઆત કરવા આવ્યા હતા એ ખેડા તાલુકાના નવા ગામમાં અમારા એક મિત્ર છે, અનુસૂચિત જાતિના વ્યક્તિ છે, વિપુલભાઈ વાઘેલા. એમણે ગામ પંચાયતમાં દુકાન શરૂ કરવા માટે એક જગ્યાની માગણી કરેલી. ગામમાં સોથી વધારે દુકાનો આવેલી છે, એમાં એક જગ્યા જે ખાલી છે ત્યાં અમે દુકાન માટે એમણે માગણી કરેલી. તો એ જે જગ્યા સાફ સફાઈ કરતા હતા, ગામના પંચાયતના જે સરપંચના સસરા છે જસભાઈ, એમણે દુકાનની કામગીરી કરતા એમણે અટકાવેલા. એટલે આપણે કાયદેસર પંચાયત જોડે એક વર્ષ પહેલાં જગ્યાની માગણી કરી છે. એક વર્ષથી વધારે સમય થયો પણ જાતિવાદી વિચારધારાવાળા સરપંચ અને એમના સસરા આજ દિન સુધી એમણે દુકાન ફાળવી નથી. એટલે અમે એ બાબતે લોક ફરિયાદમાં અને કલેક્ટરશ્રીમાં રજૂઆત કરવા અરજદારની સાથે અમે રજૂઆત કરવા હું સાથે પણ ગયેલો કે સાહેબ, આ જાતિવાદ રાખીને ગામના અન્ય દુકાનદારોને દુકાન ફાળવે છે, અનુસૂચિત જાતિના વ્યક્તિને ફાળવતા નથી. અમારી માગણી પછી બે દુકાનો પાકી બની ગઈ છે, એમાં કોઈ વાંધો વિરોધ ગામના લોકોએ કે પંચાયત બોડીએ લીધો નથી. એટલે અમે જે રજૂઆત કરી તો ડીડીઓ સાહેબને કલેક્ટર સાહેબે સૂચના આપી કે તમે ડીડીઓ સાહેબને મળો. અમે ડીડીઓ સાહેબને મુલાકાત કરી, એમણે પણ વારંવાર પત્ર વ્યવહાર કર્યો પણ દુકાનો ફાળવી નહીં. જેથી એમણે સૂચના આપી કે ભાઈ, આખા ગામની દુકાનો હરાજી કરો કે અરજદારને દુકાન ફાળવો. તો પંચાયતે અત્યારે જે સરપંચના જે સસરા છે વહીવટ કરતા, એમણે ગામમાં જાહેર નોટિસ આપી અરજદાર જે વિપુલભાઈ અનુસૂચિત જાતિના છે એમના નામ જો કે ભાઈ આ ભાઈએ દુકાનની માગણી કરી છે, એના કારણે તમારે દુકાનો ખાલી કરવાની છે. એટલે સો દુકાનદારો અત્યારે ગામમાં અનુસૂચિત જાતિના વ્યક્તિની વિરોધમાં થઈ ગયા કે ભાઈ તમારા કારણે અમારો પાંચ દસ વર્ષનો ધંધો બંધ થઈ જાય. એટલે એના માટે અમે આ કલેક્ટર સાહેબને રજૂઆત કરવા આવ્યા છે.
ઉભા ઉભા હા,
આજે અમે કલેક્ટર સાહેબને રજૂઆત કરવા આવ્યા હતા કે ભાઈ અનુસૂચિત જાતિનો વ્યક્તિ છે ને એને ગામમાં અત્યારે એવો વર્ગ વિગ્રહ ઊભો થઈ ગયો કે એને ગામમાં રહેવાનું મુશ્કેલ થઈ ગયું છે. ના છૂટકે આખા પરિવારે હિજરત કરવાની પોઝિશન આવે. અત્યારે દિવાળીનો તહેવાર છે, રસ્તા વચ્ચે ગમે ત્યાં આંતરી રોકીને દુકાનદારો કે બીજા કોઈ લોકો અસામાજિક લોકો હુમલો બી કરી શકે કે ભાઈ ગામમાં આણે વાંધો વિરોધ ઊભો કર્યો છે ને એના કારણે અનુસૂચિત જાતિના વ્યક્તિને જોખમ છે. એટલે
નામ જો કેમ આ લોકોએ નોટિસ આપી?
એ પંચાયત જાતિવાદી વિચારધારાવાળા સરપંચ છે, એમને ઈગો ઉપર આવી ગયા છે અને એમણે અનુસૂચિત જાતિના વ્યક્તિને એવી ચેલેન્જ બી કરી હતી કે હું તને કોઈ પણ સંજોગોમાં આ ગામમાં દુકાન મળશે નહીં અને હું જોઉં છું કે તને કોણ દુકાન આપે છે. એટલે સરપંચના જે વહીવટ કરતા જે સરપંચના સસરા છે એ અને સરપંચ પોતે આમાં અનુસૂચિત જાતિના વ્યક્તિ સાથે આવી કનડગત કરતા અને આવી નામજોગ જ્યારે દુકાન માટે નોટિસ ફાળવતા હોય તો એમાં એટ્રોસિટી મુજબ ગુનો દાખલ થઈ શકે કે અનુસૂચિત જાતિના વ્યક્તિને જાણી જોઈને તમે હેરાન કરવાના પ્રયત્ન કરી રહ્યા છો. એટલે અમે કલેક્ટર સાહેબને રજૂઆત કરવા આવ્યા છે કે આમાં કાયદેસર ગુનો દાખલ થાય અને સરપંચને સત્તા પરથી દૂર કરવામાં આવે એવી અમારી માગણી છે.
અ, મારું નામ વાઘેલા વિપુલ છે અને નવા ગામ અ, ખેડા તાલુકા જ રહું છું. અને આજ અમે રજૂઆત કરવા માટે આવ્યા હતા કે અમે છેલ્લા એક વર્ષથી નવા ગામ ગ્રામ પંચાયતની અંદર અ, જગ્યા ભાડે મા- માગણી કરેલી છે, પણ પંચાયતના જે સરપંચ છે જ્ઞાતિવાદ રાખીને આજ સુધી અમને જગ્યા ફાળવતા નથી. જેથી અમે આગળ રજૂઆત કરી ટીડીઓ, કલેક્ટર અને ડીડીઓ સાહેબને, તો ડીડીઓ સાહેબે એવો ઓર્ડર આપ્યો કે ભાઈ, જો તમે સમાનતાના સમાનતા માટે અ, વિપુલભાઈને જગ્યા તમારે આપવી પડશે. તો પંચાયતે અમારા નામની વાઘેલા વિપુલભાઈ મગનભાઈને ગ્રામ પંચાયતની અંદર તકલીફ છે એટલા માટે તમામ દુકાનો હરાજી કરવી એવી અમારી નામજોગ ફરિયાદ નોટિસ આપી અને એંસી લોકોને અમારા પ્રત્યે ઉશ્કેર્યા છે, જેથી કરીને અમારે હવે ગામ છોડવાનો વારો આવ્યો છે, અમારે હિજરત કરવાની ફરજ પડે એવું છે. એટલે અમે આગામી થોડા દિવસની અંદર ગામની અંદર હિજરત કરીશું.
અહીંયા શું કામ તમે આવ્યા હતા? કોને શું રજૂઆત કરી?
સોરી.
અત્યારે તમે કોને રજૂઆત શું કરવા?
અત્યારે અમે કલેક્ટર સાહેબને રજૂઆત કરવા માટે આવ્યા.
શું રજૂઆત કરી?
અ, કલેક્ટર સાહેબને રજૂઆત કરી, પણ અધિક કલેક્ટર સાહેબ હતા, એમણે એવું કીધું કે અ, તમારે જે કરવું એ કરો. એમણે તો અમારી અરજી પણ લીધી નથી.
અશોકભાઈ.